ૐ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રાવણ માસમાં બહેનો દ્વારા કરવામાં આવતું વીર પસલી વ્રત વિશે વાત કરવાના છીએ. આ વ્રત કેવી રીતે કરવું, વ્રતની વિધિ જાણીશું તથા આ વિડીયોમાં આપણે આ વ્રતની કથા પણ સાંભળીશું, વાર્તા સાંભળીશું. એટલે જે બહેનો વ્રત કરતા હોય તે આ વિડીયો ખાસ જુએ અને સાંભળે. મિત્રો, વર્ષમાં અનેક વાર અને તહેવાર આવે છે, પરંતુ તેમાં ભાઈ બહેનના પ્રેમના પ્રતીક સ્વરૂપે માત્ર ત્રણ જ એવા તહેવાર અને વ્રત છે કે જેમાં પહેલું કહી શકાય તો કે આ વીર પસલી, બીજું રક્ષાબંધન અને ત્રીજું દિવાળી પછી આવતો તહેવાર ભાઈબીજનો, કે જે ભાઈ અને બહેન વચ્ચેના પ્રેમના સંબંધને દર્શાવતા દિવસો છે. જો આપણે વીર પસલીની વાત કરીએ તો વીર પસલી વ્રતમાં બહેન ભાઈને કંકુ ચાંદલો કરે, ચોખા ચોટાડે અને દોરો બાંધી એક અઠવાડિયું વ્રત કરે છે કે જેથી કરીને જો ભાઈને કોઈ દુઃખ હોય તો બહેનના આ વ્રતથી ભાઈના ઘરે સુખ સમૃદ્ધિ થાય છે. રક્ષાબંધનમાં પવિત્ર એવી રાખડી બાંધીને ભાઈ બહેનના વર્ષભરની રક્ષા માટેની કામના કરે છે. અને ભાઈ બીજમાં કહીએ તો ભાઈને અણધારી મુસીબતમાંથી બચાવવા માટે તથા યમના તેડા ન આવે એ કામના સાથે ભાઈ બીજનું વ્રત કરે છે અને ભાઈને પોતાના ઘરે જમવા બોલાવે છે. એટલે આવી રીતે બહેન ભાઈ માટે ઘણું કરે છે. બહેનને જેટલી ભાઈની ચિંતા હોય તેટલી કદાચ બીજા કોઈને ન હોય. એટલે ભાઈ અને બહેનનો આ દુનિયામાં સંબંધ દર્શાવેલો છે તે બીજા સંબંધો કરતાં ઘણો અનોખો છે. ભાઈ બહેનના સંબંધ વિશે કહી ન શકાય, તેને તો માત્ર અનુભવી જ શકાય છે. જે બહેનને ભાઈ ન હોય અને જે ભાઈને બહેન ન હોય તે જ આ વાત સમજી શકે કે તેને જીવનમાં કેટલી મોટી ખોટ છે. તો આ વીર પસલીનું વ્રત શ્રાવણ માસના પહેલા રવિવારે પ્રારંભ થાય છે કે જે બીજા રવિવારે પૂર્ણ થાય છે. આ વ્રતમાં પ્રથમ રવિવારે સૂતરના દોરાની 8 વડો દોરો કરીને, એટલે કે 8 શેરનો દોરો કરીને તેમાં 8 ગાંઠ વડે તેટલો મોટો રાખવાનો અને પછી 8 દિવસ રોજ સવાર સાંજ તેને ધૂપ દેવાનો અને ધૂપ દીધા પછી જમવાનું. અને ભાઈ ખોબો ભરીને જે અનાજ આપે તે રાંધીને જમવાનું અને 8 દિવસ થાય એટલે દોરો પીપળે બાંધી દેવાનો. આ રીતે વીર પસલીનું વ્રત કરવામાં આવે છે. ઘણી જગ્યાએ અલગ રીતે પણ વ્રત થાય કે જેમાં તે લોકો દોરો બાંધતા ન હોય, માત્ર કંકુ ચાંદલો અને ચોખા ચોટાડીને પણ આ વ્રત કરતા હોય છે. અલગ અલગ વિસ્તારમાં, અલગ અલગ પ્રદેશમાં અલગ અલગ રીતે વીર પસલીનું વ્રત કરવામાં આવે છે. એટલે આપને ત્યાં આપના કુટુંબમાં જે રીતે પહેલેથી થતું હોય તે રીતે કરી શકાય અથવા તો મેં જે રીતે કહ્યું તે રીતે પણ આપ કરી શકો છો.
આ વીર પસલીનું વ્રત બહેનોને જો સગો ભાઈ ન હોય તો પણ રાખી શકાય. તો કે કોના માટે? તો જો આપના કઝિન ભાઈ બહેન હોય, કાકા બાપાના કે માસી ફઈના દીકરા હોય તો તેમના માટે પણ આપ આ વ્રત કરી શકો છો. અથવા તો આપ કોઈને ભાઈ સમાન ગણતા હોય, કોઈને ભાઈ બનાવ્યો હોય તો તેના માટે પણ આ વ્રત કરી શકાય છે. અને એમ પણ આપને જો કોઈ ભાઈ ન હોય અને છતાં પણ આપને વીર પસલીનું વ્રત કરવું હોય તો આપ કૃષ્ણ ભગવાનને, લાલાને જ પોતાનો ભાઈ માની લો અને તેના માટે આપ આ વ્રત કરી લો. જેવી રીતે કૃષ્ણ ભગવાન સુભદ્રાના ભાઈ છે તેવી જ રીતે આપણા પણ ભાઈ છે તેમ જ સમજીને આપણે આજે તેમને ભાઈ બનાવીને વીર પસલીનું વ્રત કરી શકો છો. તો આ રીતે આ વીર પસલીનું વ્રત કરવામાં આવે છે તો વ્રતનું પુણ્યફળ અવશ્ય મળે છે. ભાઈને સુખાકારી જીવન મળે છે. જીવનમાંથી દુઃખ દૂર થઈ સુખના દિવસો આવે છે. ભાઈને જીવનમાં આવતી સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી અને બહેનના આ વ્રતથી ભાઈને એક સુખાકારી જીવનની પ્રાપ્તિ થાય છે. તો આ રીતે આ વીર પસલીનું વ્રત કરવામાં આવે છે. હવે આપણે આ વીર પસલી વ્રતની કથા વાર્તા સાંભળીશું કે જેથી કરીને આપને આ વ્રતનું વધુ મહત્ત્વ સમજાય તથા જેણે આ વ્રત કર્યું હતું તેને તેનું શું ફળ મળ્યું હતું તે પણ આપને જાણવા મળશે. તો હવે દરેક બહેનો મારી સાથે આ કથાનું શ્રવણ કરે, આ વાર્તા સાંભળે. હાથમાં ચોખા રાખીને આ વાર્તા સાંભળજો અને વાર્તા પૂર્ણ થાય તે પછી આપના ઘરના મંદિરમાં ચોખા પધરાવી દેજો. અને જ્યારે મંદિરે જાઓ અને ત્યાં પીપળો હોય તો ત્યાં તે ચોખા વેરી દેવાના. વીર પસલીની વાર્તા. એક ખેડૂત હતો. એને 7 છોકરા અને એક છોકરી હતી. છોકરી પરણાવેલી ખરી, પણ સાસરિયામાં વિરોધ થયેલો એટલે કોઈ તેડવા ન આવે. નાનો ભાઈ ભલો અને દયાળુ હતો, જ્યારે મોટા 6 ભાઈ કપટી હતા. તેણે નાના ભાઈને અલગ કાઢી મૂક્યો હતો. શીલા સાસરિયામાં કંકાસથી કંટાળી નાના ભાઈ સાથે રહેતી હતી અને સાતમો ભાઈ સૌથી નાનો થાય એટલો પરિશ્રમ કરે ત્યારે પેટ પૂરતું મળતું હતું. ડોશો, ડોશી, બહેન અને તેની સ્ત્રી બધા ભેગા રહે. ખાનારા ઝાઝા અને કમાનાર એકલો, એટલે તે નિર્ધન જ રહ્યો. બહેન નાના ભાઈને મદદ કરવા છયે ભાઈઓના પાસે કામ માગવા ગઈ ત્યારે અભિમાનથી તેની ભાભીઓએ કહ્યું કે નણંદબા, તમારાથી થાય તો ઢોર ચરાવવાનું કામ કરો. બહેનને તો કામ જોઈતું હતું, આથી તેણે હા પાડી. સાંજે ભાભીઓ જે કંઈ વધેલું ઘટેલું આપે તે ઘરે લઈ જઈને વેચીને ખાઈ લેતી. એક વખતે ઢોર ચારી રહી હતી ત્યારે કેટલીક છોકરીઓને વ્રત કરતી જોઈ તેણે પૂછ્યું કે બહેનો, તમે આ શું કરો છો?
છોકરીઓ બોલી કે આજે વીર પસલી છે, વીર પસલીના દોરા લઈએ છીએ. આ વ્રત કરવાથી બારે માસ ભાઈને સુખ મળે છે. એ દોરા અમે ભાઈના હાથમાં બાંધીશું અને ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમીશું. બહેને વિચાર કર્યો કે મારે 7 ભાઈઓ છે. 7 ભાઈઓમાં 6 ભાઈઓ તો બોલતા જ નથી, નાનો ભાઈ નિર્ધન છે, મારું વ્રત ઉજવશે કોણ? તો એ દોરો લેવા બેઠી. છોકરીઓએ પોતાના લુગડામાંથી 8 તાતણા કાઢી ગાંઠો વાળીને દોરો આપ્યો અને કહ્યું કે 8 દિવસ સુધી નાઈ ધોઈ દોરાને દેવતાથી ધૂપ દેજે અને દોરાને ધૂપ દીધા પછી જમજે અને 8 દિવસે વ્રત ઉજવીને પીપળાને બાંધજે. બહેન તો દોરો લઈને આવી અને માતાને કહેવા લાગી કે મા, મા, આજે તો મેં વીર પસલીનો દોરો લીધો છે, ચૂલામાં દેવતા ઠારશો નહીં. મા કહે કે સારું. આ વાત 6 ભાભીઓ જાણી ગઈ. ભાભીઓના મનમાં તો ઝેર ભરેલું હતું. એ તો ચૂપચાપ આવીને ચૂલામાં પાણી રેડી ગઈ અને દેવતા ઠરી ગયો. બહેન તો નદીએથી નાઈને આવી, દોરાને ધૂપ દેવા દેવતા લેવા ગઈ. ત્યાં જુએ છે તો ચૂલામાં પાણી જ પાણી. એને થયું કે અવશ્ય આ ભાભીઓના જ કામ છે. એ પછી તો એ હંમેશા સીમમાં દેવતા લઈને જવા લાગી. સીમમાં લઈને તે દોરાને ધૂપ દે અને ગાય માતાને વાર્તા સંભળાવે અને એમ કરતા કરતા 8 દિવસ પૂરા થયા. આજે વીર પસલીનું ઉજવણું કરવાનું હતું એટલે તેણે માને કહ્યું કે માં, આજે તો મારે વ્રતનું ઉજવણું કરવું છે, ભાઈ જે આપશે તે જ જમીશ. એ તો ભાઈઓને ત્યાં ગઈને પૂછ્યું કે ભાભી, ભાભી, મારા ભાઈ ઘરે છે ને? ભાભી છણકામાં બોલી કે તારા ભાઈને તું જાણે, હું શું જાણું? બહેન તો ત્યાંથી ચાલી નીકળી, બીજા ભાઈને ઘરે ગઈ, ત્રીજા ભાઈને ઘરે ગઈ, એમ 6 ભાઈઓના બારણે જઈને પાછી ફરી. છેવટે નાના ભાઈને ત્યાં આવીને ડુસકું ભરતા પૂછ્યું કે ભાભી, મારા ભાઈ ક્યાં છે? નાની ભાભીએ નણંદબાને બાથમાં લીધા, માથે હાથ ફેરવીને કહ્યું કે બહેન, હું જાણતી હતી કે મોટેરા તો બોલશે પણ નહીં. એણે બહેનને કહ્યું કે તમારા ભાઈ હમણાં જ ખેતરે ગયા છે, માંડ પાદરે પહોંચ્યા હશે. અને બહેન ત્યાંથી દોડવા લાગી. પાદરે જઈને જુએ તો ભાઈ તો ઘણા છેટે દેખાય. એણે સાથ દીધો કે ભાઈ, ભાઈ, વીર પસલી. ભાઈ તો ખેતર પાસે પહોંચેલો, બહેનનો સાથ પાડીને ઊભો રહ્યો. બહેનની વાત સાંભળીને ભાઈ બોલ્યો કે અરે રે બહેન, હું તો તને શું આપું, મારી પાસે છે શું? ભાઈ, તમે જે આપશો તે હું 1.25 લાખનું ગણીને લઈશ. ભાઈએ તો બહેનને બી માટે લીધેલા 1.25 સેર કોદરા આપ્યા, એક માટીનું ઢેફું આપ્યું અને પછેડીથી છોડીને એક પૈસો આપ્યો. બહેને કોદરાને ઘઉં માની લીધા, ઢેફાને ગોળ માનીને લીધું.
અને પૈસાને સોના નાણું માની લીધું. એ તો રાજી થતી ઘર ભણી નીકળી અને ઘર આવીને જુએ તો એનો વર તેડવા આવેલો. કોઈ દાડે નહીં ને આજે તેડવાનું ક્યાંથી સૂઝ્યું? એને તો વ્રત ફળ્યું. જમાઈ બોલ્યો, હું તો તેડવા આવ્યો છું, આજને આજ મોકલો, હું તેડીને જ જઈશ. સાસુ કહે કે એવી ઉતાવળ શી છે? ઘણા દાડે આવ્યા છો તો આજનો દાડો રહી જાઓ, કાલે જજો. જમાઈએ હઠ પકડી, ના, હું તો આજે જ તેડીને જઈશ. સાસુએ દીકરીને વડાવવાની ગોઠવણ કરવા માંડી. ઘરમાં જોયું તો દીકરીને આપવા જેવું કાંઈ ન મળે. છએ ભાભીઓને ટીંખળ કરવાનું મન થયું. એમણે ચીથરા, સાવરણી, જૂની ઈંડોણી અને કપડાના ડૂચાનું પોટલું વાળી નણંદને માથે ચડાવ્યું. ડોસી દીકરીને જમાઈ સાથે વડાવી ઘરે આવી ત્યારે ડોશીને થયું કે દેવતા વિના દીકરી દોરાને ધૂપ ક્યાંથી દેશે? દોરાને ધૂપ નહીં દેવાય તો દીકરી ભૂખીને તરસી રહેશે. એ તો હાથમાં દેવતા લઈ દોડતી ગઈ અને સાથ દેવા લાગી કે દીકરી દીકરી, દેવતા તો લેતી જા. વર કહે કે તારીમાં કંઈ નહીં ને દેવતા આપવા કેમ આવ્યા? વહુ કહે કે રૂડા પ્રતાપ એ દેવતાના જ છે. એમ કહી વરને વાવને ટોડલે બેસાડી વહુ નાહવા ઉતરી. નાઈને ભીને કપડે બહાર આવી અને વરને કહ્યું કે પેલા પોટલામાંથી લુગડું નાખો ને. વરે પોટલું છોડ્યું અને કહ્યું કે કયું ચીર આપું? વહુને થયું કે કેવી મારી ઠેકડી કરે છે. એ બોલી કે અમારે નિર્ધનને હીરને ચીર ક્યાંથી? વરે લુગડું નાખ્યું છે. વહુ લુગડું જુએ છે તો કસબી કોરનું રૂપાળું અંબર. ખરેખર પોટલામાં જાત જાતની મોંઘા મૂલની સાડીઓ થઈ ગઈ. એણે તો બહાર આવી હરખમાં ને હરખમાં દોરાને ધૂપ દીધો. એના મનમાં થયું કે પૈસો આપું તો એ પાસેના ગામમાંથી સીધું લઈ આવે. છેડેથી પૈસો છોડીને જુએ તો સોનાનું નાણું, ઢેફું જુએ તો ગોળ થઈ ગયો, કોદરા જુએ તો ઘઉં થઈ ગયા. એના આશ્ચર્યનો પાર રહ્યો નહીં. એણે સોના નાણું આપી પોતાના સ્વામીને સીધું લેવા મોકલ્યો. ત્યાં તો વાવની પાસે મોટી હવેલી થઈ ગઈ અને સીધું લઈને વર આવ્યો. વહુને સાતમા માળના ઝરૂખામાં બેઠેલી જોઈ તે નવાઈ લાગી. વર તો ધીમે ધીમે મેળીએ ચડ્યો. બંને જણે પેટ ભરીને વાતો કરી. વહુએ રસોઈ કરવા માંડી અને જ્યાં ખોદે ત્યાં સોનું જ સોનું. તેણે ધરતી માતાને પ્રાર્થના કરી કે ધરતી માતા, એકલા સોનાને હું શું કરું? થોડી ભોંય ઉઘાડી આપો. ત્યાં તો ચૂલો થાય એટલે ધરતી ઉઘાડી થઈ ગઈ. વહુએ રસોઈ કરી અને બંને જણા જમવા બેઠા. જમી પરવારીને વાતે વળ્યા અને ત્યાં જ રહેવાનો નિશ્ચય કર્યો. એમને તો ખેતીવાડી, વણજ વેપાર ચાલવા માંડ્યા. થોડા વર્ષો વિતાવ્યા ને વહુના પિયરમાં દુકાળ પડ્યો અને છયે ભાઈ ભિખારી થઈ ગયા. ડોસો ડોસી, સાત દીકરાને સાત વહુઓ પેટિયા માટે પરગામ જવા નીકળ્યા. બધા ચાલતા ચાલતા દીકરીની હવેલીએ આવ્યા. મોટી હવેલી જોઈને કામનું પૂછવા લાગ્યા. સાતમે માળેથી દીકરીએ પોતાના ભાઈઓ અને મા બાપને ઓળખ્યા અને તેમને પોતાને ત્યાં રાખ્યા.
છ ભાઈઓને છ ભાભીઓને વેતરાનું કામ સોંપ્યું. તગારા કોદાળીને ઈંઢોણી આપ્યા. નાના ભાઈને અને નાના ભાભીને કશું કામ કરવાનું નહીં અને બે વાર જમવાનું. ડોસો ડોસી છોકરા રાખે ને પ્રભુ ભજન કરે. એક દિવસ બધા જમવા બેઠા. બહેને છયે ભાઈઓની થાળીમાં સોનાના ટુકડા મૂક્યા અને છયે ભાભીઓની થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા અને નાના ભાઈને લાપસી પીરસી. છયે ભાઈઓને ભાભીઓ જુએ છે તો બહેનને દીઠા અને તેમની આંખો ઉઘડી ગઈ. પોતાની બહેનને દુઃખ દેવા માટે બધા પસ્તાવો કરવા લાગ્યા. એમની આંખોમાં પાણી વહેવા લાગ્યું. બહેનને દયા આવી. બધા ભાઈઓને એક એક ઘર આપ્યું અને ભાભીઓને પણ જે જોઈએ તે આપ્યું અને બધા આનંદમાં રહેવા લાગ્યા. હે દેવતા, જેવી રીતે આપ તે બહેનને ફળ્યા, બહેનના ભાઈને ફળ્યા, તેવી જ રીતે જે કોઈ આ બહેન વ્રત કરે છે, આ કથા સાંભળે છે, વાંચે છે, આ વિડીયો જુએ છે, સાંભળે છે, તે દરેકને વીર પસલી વ્રત ફળે તેવી જ અમારી તમને પ્રાર્થના છે. તો મિત્રો, સાંભળ્યું ને વીર પસલીનો કેટલો મહિમા છે, વીર પસલીનું કેટલું મહત્વ છે. આ વ્રત કરવાથી ભાઈને તો સુખ મળે છે, પરંતુ સાથે સાથે બહેનને પણ સુખ મળે છે. જે કોઈ બહેન શ્રદ્ધાપૂર્વક આ વ્રતની ધારણ કરે છે અને વ્રતના નિયમોનું પાલન કરીને જો વ્રત કરે તો વ્રતનું ફળ જેવી રીતે વાર્તામાં તે બહેનને મળ્યું તેવી જ રીતે આપને પણ મળશે. તો આ વ્રત થાય તો અવશ્ય કરવું, ન થાય તો શ્રાવણ માસના રવિવારે વીર પસલી વ્રતની કથા વાર્તા સાંભળવાની. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે વીર પસલીની કથા વાર્તા સાંભળી હશે. આવી જ રીતે અમે શીતળા સાતમની વાર્તા પણ અમારી ચેનલમાં મૂકી છે, તો આપ તે પણ સાંભળજો. વ્રત કર્યું હોય, ન કર્યું હોય અને માત્ર વાર્તા સાંભળવામાં આવે છે તો પણ તેનું ફળ મળે છે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે વીર પસલીની વાર્તા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.